નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 31/1/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને સાચા દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 566થી ઊંચા ઊંચા 656, ઘઉં ટુકડા 548થી ઊંચા ઊંચા 676, કપાસ 1201થી ઊંચા ઊંચા 1426, મગફળી ઝીણી 876થી ઊંચા ઊંચા 1126, મગફળી જાડી 651થી ઊંચા ઊંચા 1121, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1261, એરંડા 1041થી ઊંચા ઊંચા 1246, તલ 1500થી ઊંચા ઊંચા 2371, જીરું 3691થી ઊંચા ઊંચા 4281, વરિયાળી 901થી ઊંચા ઊંચા 1311, ધાણા 800થી ઊંચા ઊંચા 1691, ધાણી 1000થી ઊંચા ઊંચા 1581, ડુંગળી સફેદ 181થી ઊંચા ઊંચા 216, ગુવારનું બી 676થી ઊંચા ઊંચા 676, મકાઈ 511થી ઊંચા ઊંચા 511, મગ 1300થી ઊંચા ઊંચા 1741, ચણા 900થી ઊંચા ઊંચા 1156, વાલ 676થી ઊંચા ઊંચા 1161, અડદ 1000થી ઊંચા ઊંચા 1631, ચોળા 926થી ઊંચા ઊંચા 1676, તુવેર 1151થી ઊંચા ઊંચા 1501, સોયાબીન 671થી ઊંચા ઊંચા 801, રાય 751થી ઊંચા ઊંચા 1151, મેથી 821થી ઊંચા ઊંચા 1091, રંજકાનું બી 3351થી ઊંચા ઊંચા 3351, ગોગડી 741થી ઊંચા ઊંચા 881.